આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod શહેર પાસેથી પસાર થતી નેશનલ હાઈવે નંબર 64 પર બચ્ચો કા ઘરની સામે જ કેટલાક સમયથી ફૂલ ટ્રાફિક વાળી જગ્યાએ ખુલ્લી પડેલી ગટરમાં બાઇક સવાર ખાબક્યો છે. જે માહિતી મળી રહી છે તે જ પ્રમાણે આમોદ નગરપાલિકા દ્વારા નખાયેલ ભૂગર્ભ ગટરની લાઇન વારંવાર લીકેજ થતી હોય છે અને તેને કારણે જ નગરપાલિકા દ્વારા લાઇન રિપેર કરી ઘણા સમયથી લગભગ 10થી 15 ફૂટ લાંબો અને આશરે 3 ફૂટ ખાડો ભરચક ટ્રાફિક એરિયામાં પડતા જ આમ ભરચક ટ્રાફિક એરિયામાં ખુલ્લો રાખવાથી મોટા તાલુકાના જ વલીપુર દેનવા ગામમાં પિન્ટુ અને તેમના દાદા જે ઓઇલ લેવા જઈ રહ્યા હતા તે અંતર્ગત આ બાઇક સવાર પાછળ બેઠેલા તેઓના દાદાને ઈજાઓ થવા પામી હતી. કોઈક મોટી હોનારત ન બને તે માટે તાત્કાલિક પુરાણ કરવા માટે જ લોકમાંગ ઉઠવા પામી છે.
મારું ગામ વલીપોર, મારું નામ ભાવસંગભાઈ મગનભાઈ છે. હું જંબુસર જતો હતો ઓઇલ લેવા અને અમે દુકાનેથી અમે આવતા હતા તે બાઇક આવી. આ રસ્તામાં અંદર ખાડો છે રસ્તામાં, અને બાઇક આવવાથી અમારી ગાડી ખાડામાં ઉતરી ગઈ.
તમને કોઈ વાગેલું છે ખરું?
વાગ્યું છે, થોડુંક હાથમાં વાગ્યું છે અને છાતીમાં થોડુંક વાગેલું છે.
મારું નામ પિન્ટુ છે. હું વડીપોરનો છે. હું આ ઓઇલ લેવા આવ્યો હતો અને મારી ગાડી ખાધા પડી, મને ને મારા દાદાને વાગી.
ખાડરો કઈ આવેલો છે?
ખાધો બચ્ચો કા ઘર પાસે આવ્યો.